જય માતાજી. હવે તો ઇન્ડિયામાં ઉત્તરાયણ હતી. ઉત્તરાયણને બહુ મિસ કરીએ, પણ કરીએ હું ભાઈ, તમે મિસ કરો યાર, બહુ યાદ આવે ઉત્તરાયણની તો. ઘણા ફ્રેન્ડના આજે ફોન આવ્યા જે વિદેશમાં રહેતા એમના કે યાર શું કરીએ યાર, હું પણ મિસ કરું, પણ કરીએ એવું કે એક જવાબદારી એટલે આવ્યા છીએ ઘણીઓ. એટલે તહેવાર તહેવાર બધું સાઈડ ઉપર મૂકીને કોમ જ કરવાનું રાખ્યું, બીજું શું, તહેવાર પછી થશે. ઠંડી ઠંડી તો મજબૂત પડે હાલ બી, પવન હારો એવો છે. જો વાતાવરણ કેવું હે, મજબૂત ઠંડી હે. અહીં સ્નો વગર નહીં હે, 4 દિવસ થયા. પણ શું હવે અહીંયા આવર જવર નહીં એટલે વગર તો નહીં, નકર જો રોડ ઉપર હોય ને તો બધું ઓગળી જાય, કારણ કે અવર જવર ચાલુ રહે અને ગવર્મેન્ટની ગાડીઓ બધી ફરતી જ હોય સ્નો સાફ કરવા માટે, એટલે બધું એટલું બધું રહે નહીં. પણ અહીંયા કોઈ એટલું બધું અવર જવર ના હોય એટલે બધો સ્નો ચોંટી ગયેલો હોય સાઈડ ઉપર. આ તો બિયરની ડિલિવરી આવી હતી. કેટલા બાકી ઉતારે જો, 30 પેક, 39 કેસ ઉતારે આખું પેલેટ. અંદર તો બધું ઉતારી જશું તું. મારે કેવું બધું કરીને ગયો જો, આજે આવ્યો તો તે સેલ્સમેન આવ્યો, ડિલિવરી આવી, બધું અપડેટ કરીને ગયો. બધું ગોઠવીને ગયો આવીને હરખું એનું. એ
બોલો.
જે ઉતરણ પુતરણ જેવી તૈયારી ચાલુ હોય?
કશું નહીં, અહીંયા તો કાશીના કાકડા તાળા.
ઉત્તરાયણની યાદ નહીં આવતી?
બધું આવે, પણ શું કરીએ હવે, અહીંયા આયા તો હવે ઉત્તરાયણ ને બધું ભૂલી જવાનું.
આ તો ભાઈ શું કરીએ, ફોરેન છે, નકો આમ તો સવારે 100 વાગે ઉઠી જતા અને ધાબા ઉપર ચડી જતા.
અમુક વાર તો 6 વાગે ને અમુક વાર તો ઉઠાય ક્યાં હતા. બધી તૈયારીઓ કરતા હતા.
સ્પીકર બીકર ધાબા ચડાવીએ ને વગાડીએ ને.
હવે એ બધું આપડે ભૂલી જવાનું.
તે તમારે તો નહીં થતી લે?
થતી હોય પણ હજુ આપડે કોઈ આઈડિયા નહીં.
એવું છે એમ?
પણ થતી હોય, પણ જોબ ઉપરથી ફ્રી પડીએ તો જોવા જઈએ ને.
હમ હમ જોબનો ટાઈમ જ એવો હોય કે ટાઈમ જ નવરા જ ના પડીએ નહીં.
એ જ ને, સવારે ઉઠ્યા, નહીં ધોઈ એનો અને આઈએ 8 વાગે ખાવાના ટાઈમે ખાઈને ઊંઘી ગયો, પતી ગયું.
હમ. ના હોય, તમારે તો ઉત્તરાયણ નહીં થતી લે? તો શું થાય, કયો તહેવાર થાય?
એક દિવાળી થાય, હોળી જેવું થાય અને નાતાલ બધા થાય.
હમ.
ફોરેનમાં નાતાલનું બહુ
નાતાલનું તો હોય જ ને. કોઈ તારો ફોટો આખો દેખાતો નહીં લે.
અને એક નવરાત્રી હોય.
હમ હમ. બરાબર. હમણાં યાદ આવે પણ શું કરીએ કે.
યાદ તો બધાના આવે ભાઈ, ઇન્ડિયાની તહેવારો ને ઇન્ડિયા કોને યાદ ના હોય?
હમ. તું તો પહેલી વખત આવ્યો એટલે તને તો બહુ યાદ આવતું છે. લંડનમાં થતી નહીં ને.
ગજબ નો યાર.
ઓય, અમા અમેરિકામાં થાય અમુક સ્ટેટમાં, બધા નહીં થતી.
એ તો ડખા અમારે અમુક જણા કરતા હોય. પણ
અમુક સ્ટેટમાં તો હોય, પણ હવે એ કયો દૂર જાય યાર. ઉત્તરાયણની થશે ત્યાં કોક ટાઈમ મળશે ને એવી સમય હશે તો ચોક જઈશું ઉત્તરાયણ કરવા.
એ તો સબકા ટાઈમ આયેગા.
હમ.
કઈ નઈ, બધું એ તો મન વારી જવા દેવાનું.
હવ, હવે તો તાર નહીં નોકરી શું કરવાનું હવે? ઉત્તરાયણ હવે હાલ બી નહીં કરીએ કે બીજું તો હું ઇન્ડિયા જયા તા ને જ્યાં.
ના ના, જઈશું જઈશું.
ઉત્તરાયણ તો નકર પતંગ લાવતા હતા હારા એવા. સો પાંચ છ કેટલા કોળી લાવતો હતો ગોધી પતંગ?
8 કોડી.
હમ. આ વખતે ઘેર કોઈ ફોન કર્યો કે નહીં કર્યો? માહોલ કેવો?
માહોલ તો સારું, માર્કેટ કમાયું, માર્કેટ સારું હતું.
હમ હમ. બરાબર.
કારણ કે કઈ ચાઇના દોરી બંધ થઈ ને પરમેનન્ટલી.
ઓ ચાઇના ઉપર બરાબર, પણ પક્ષીનું બચ્ચા નુકસાન થાય, ચાઇના દોરી ના વપરાય, મારું તો એક જ કેવું ભાઈ.
કારણ કે આ વખત નહીં બહુ વપરાય, એટલે બધા પેલા એ દોરી હતી ને સુરતી ને બધી.
હો, સુરતી યા. ઉત્તરાયણનો માહોલ.
જોઈ લે ભાઈ. હું અક્ષુ નીશું.
હા હા, બહુ પતંગ ચગતા નહીં હોય.
ના, હજી તો વાંધો ને.
હમ હમ. બરાબર.
તો ચાલુ એવું કે પતંગ ચાલુ, બોલો ભાઈ.
હા.
હમ હમ.
હવે શામલીલામ તો ઉતરાયણ જેવું હજ નહીં, બંધ થઈ. બધા પાર્લર બેહી રહ્યા.
એવું. બરાબર. હમ હમ.
બે.
બસ પતંગ પતંગ ચગાવો યાર, અમા હાટના ભેગા કરીને.
ચગાઈ ને એવું એ નહીં.
કે નહીં ચગાવી જઈએ હવે.
હમ હમ બરાબર. માહોલ બાહોલ ગરમ કરો, ટેપ બે વગાડો, ડીજે બીજે.
એમ તો તમાર ભાઈબંધ જેવો હોય.
<laughs> તે માહોલ જમાવો લે, પતંગ પતંગ ચગાવો.
આ જગન આપણે સરકાર જો.
ચો હ.
ઉભો ચાલુ રાખ જો.
ઓકે, અને બીજો બધા પતંગ ચગ્યું કે નહીં ચગતા, કે એકલો તમે એકલો જ ચગાવો?
ના ના, ચગી બધા કપાઈ જઈએ પેલી બાજુ જુઓ.
હમ હમ બરાબર.
આ જુઓ હોમીન ધાબા પર.
અમે ધાબા ઉપર એ બધા સીમ.
ફરતે હી લે, પણ અત્યારે પવન એવો હોય ને કોઈ ચગાવવા માંગતું નહીં.
ચમ પવન પવન બહુ હો?
ઓગળો બેઠે એવો પવન ભાઈ.
ના હોય તો જલસા પડજો લે, માહોલ માહોલ મજબૂત કરો યાર.
આ જો આગળ માલ તો મજબૂત જ છે, આગળ આગળ તો રહીને રહીને આવી જાય ઉપર. જો આ બાજુ તો
હમ હમ તો રુચિતીઓને બધા શું છે, જાવીને બધા?
જાય પેલા ધાબા પર જો, પેલો પતંગ અમે ચગાવી દેખાય.
ઓહ, તે ડીજે બીજે લાયક નહીં લાયા લે?
એટલે તૂટી ગયું લે, કાલ લાવ્યો તો ને.
અરે આ ચાણા લાવો ને ચાણ તૂટી જાય, ઉતરાણ ટાઈમે તૂટે તારા.
તાન યાર કરો કપાતો નહીં ભાઈ કાપ.
હમ હમ આ રુચિ તે ઉઠ્યો કે નહીં ઉઠ્યો હજી?
એ ના જ્યો નહીં ના આવ્યો બહાર કે આવું 10 મિનિટમાં તું જા ઉપર. મેં હારું.
હમ હમ
જો આપણે ભેજા થઈ રહ્યા જોઈએ.
ચા કોના જોડે ભેજા કર્યા પાતી?
ભેજા આ લાડવા જોડે.
ના ના, બરાબર, માહોલ ગરમ કરો લે, આ બધું પતંગ પતંગ ચગાવો, ચાર પાંચ ને બોલાવો બીજા બહારથી. લપેટ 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 કરી લે.
હો.
કાપી નાખી કે તમારી જઈ?
કાપી કાપી આપી આ ચગ ચરકા.
ના, ચેટલા પતંગ લાયા લે?
હું પોચ ખોલી અમે તઈ ગોટી પતી જાય.
એટલે એકી દારા પતાવી દીધી તઈ કોડી, શું વાત કરો?
હો, એ મને ગભરાવાનું ઉતરાય ને ગમે તેમ કરો.
હમ અને દોરી ચેટલી લાવ્યો તો?
દોરી અઢી વાર ને એક પોચ વાર.
અઢી પોચ. ઓકે.
હમ.
ના ના, જલસા કરો.
એક શિવમ નો, એક શિવમ ને એક યોદ્ધા.
એ યોદ્ધાભાઈ નવી આવી કે જૂની હતી? શિવમ તો બરાબર ખબર હતી શિવમની તો.
યોદ્ધા તો જૂની હતી.
એવું હોય એમ? ખબર નહીં ભાઈ, આપણું નામ સાંભળ્યું નહીં કોઈ.
હમ.
હા.
હમ હમ
હવે શામલીલામ તો ઉત્તરાયણ જેવું હજ નહીં, બંધ થઈ બધા પાર્લર બેહી રહ્યા.
એવું, બરાબર. હમ હમ
બે.
બસ પતંગ પતંગ ચગાવો યાર, અમા હાટના ભેગા કરીને.
ચગાઈએ ને હું એ નહીં કે નહીં ચગાવ જઈએ હવે.
હમ હમ બરાબર. માહોલ બાહોલ ગરમ કરો, ટેપ બે વગારો, ડીજે બીજે.
એમ તો તમાર ભાઈબંધ જેવો હોય.
<laughs>
આ તો પછી તો અત્યારે આપડે તો ઠંડુ લગાડવું હે ને.
તો ચેવું માહોલ માહોલ ગરમ?
હોવ.
બરાબર ના પતંગ ચગાવને ચગાવો યાર,
એકદમ એમ જો. હા.
પતંગ પતંગ ચગાવો મસ્ત એવા.
એ નહીં, 9 વાગ્યા પણ આખા ગુજરાતમાં પતંગ નહીં ચગતું, વાત કર.
ચમ લે,
શી કર.
ઠંડી ઠરી ગયા બધા, ઠંડી બહુ પડે
ઠંડી નહીં શેરજી, આજ તો બોલ, કાલ હતી ને તો એ પબ્લિક ચડી.
એવું? હ, પવન છે બરાબરનો?
હા.
હમ હમ બરાબર.
પવન બહુ હલે, હાથમાં દોરી પી જાય.
તે તું આસ્થામાં આવ્યો હતો એ બધા?
ના ના, અમે તો આ જ છીએ.
બરાબર બરાબર.
હા.
વાતાવરણ ક્લીન છે, બધા મજા આવે એવું બોલે.
હા, મજા આવજો.
તડકો બડકો નહીં.
જો વાતાવરણ જો.
હમ હમ
મસ્ત. તડકો નહીં, એકદમ સોયલો વાતાવરણ.
ઠંડુ ઠંડુ. બરાબર બરાબર.
તો આ શી કે પબ્લિક શું કરે?
અમે હો તો મજા આવત પણ.
હા, એ તો ખરું. જતા રે એમ બધા.
હમ હમ વાત સાચી છે. કશો વાંધો નહીં, તમે જલસા કરો અમારા હાટા.
હાવ.
પવન જોરદાર છે તો હાલ સાંજના 6:30 આસપાસ થયા, પણ પવન જોરદાર, ઠંડી બહુ બહુ કોલ્ડ છે આજ તો. અહીંયા કોલ્ડ છે અને કેલિફોર્નિયામાં એટલું ફાયર થયો ને હજી આગ ભાઈ બુઝાતી નહીં થયો. અને કાલે જ એક પ્લેન ક્રેશ થઈ ગયું. શું કરીએ હજી જો કાલે, કારણ કે શું આટલું બધું મહેનત કરવા છતાંય પણ હજી જો આગ કંટ્રોલમાં આવતી નહીં.